નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરએ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પવાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં ગુજરાત સરકાર દ્વારા એક મહત્ત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જો તમે સરકારી કર્મચારી અને મિત્રો ગુજરાત સરકાર હેઠળ કામ કરી રહ્યા છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. ભૂપેન્દ્ર પટેલની સરકારના 2 વર્ષ પૂર્ણ થતાં જ લાખો કર્મચારીઓ માટે જાહેર કરો મહત્ત્વનો પરિપત્ર. આ પરિપત્ર બાબતે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે અને ખુશખબર આપવામાં આવી છે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં. તો મિત્રો, શું છે ખુશખબર, તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલ યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. ચર્ચા કરતાં પહેલાં તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે રોજના રોજ નવીનતમ અપડેટ મેળવવા માટે આપની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું મિત્રો. તો મિત્રો, રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં પટાવાળા વર્ગ 4ના કર્મચારીઓના ખાસ કિસ્સામાં ખાતાકીય પરીક્ષા મુક્તિ બાબતે પરિપત્ર આપવામાં આવ્યો છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, આ પરિપત્રમાં બિનસરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં કર્મચારીઓ માટે ખાતાકીય પરીક્ષા જોગવાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ ક્રમ અનુસાર વેચાણ લીધે નંબર અનુસાર જે શિક્ષણ વિનિમય વિનિયમ 24 ઉમેરી કરી બિનસરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં બિનસરકારી શૈક્ષણિક કર્મચારી બઢતી ઉચ્ચતર પગાર માટે સરકારના ધારાધોરણ મુજબ હિન્દી પરીક્ષા, ખાતાકીય પરીક્ષા, કોમ્પ્યુટર કૌશલ્ય તાલીમ સીસીએસ અને શૈક્ષણિક કર્મચારીઓને હિન્દીની પરીક્ષા, કોમ્પ્યુટર કૌશલ્ય તાલીમ સીસીસી પાસ કરવાની જોગવાઈ કરવામાં આવી હતી. તો આને મિત્રો ખાતાકીય પરીક્ષાનું બોર્ડ દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સોંપવામાં આવી હતી. પરંતુ રાજ્ય વિભાગ 10/6/2022ના ઠરાવ અનુસાર બિનસરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં જુનિયર ક્લાર્કની જગ્યાઓ રહેતી ભરવા બાબત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા વિનિયમ 1974 સુધારો કરી ખાતાકીય પરીક્ષા મુક્તિ આપવામાં આવી છે. ના મુક્તિમાં જે 10/6/2022ના ઠરાવથી રાજ્ય બિનસરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં જુનિયર કારકુન જગ્યાઓ બઢતી ભરવા બાબત ગુજરાતી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ યોજના 1974 સુધારો કરી ખાતાકીય પરીક્ષાને પાસ કરી સેવાથી લાયકાત ધરાવતા અને મિત્રો જે વર્ગ 4ના સંલગ્ન કર્મચારીઓને ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ આપવા ક્રમ જે ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી સંઘ મહામંડળ દ્વારા એક મહત્વનો અપડેટ આપવામાં આવી હતી. જુનિયર વિભાગના 10/6/2026ના ક્રમાંક અનુસાર પટાવાના વર્ગ 4ના જુનિયર ક્લાર્ક વર્ગ 3 સંલગ્ન બઢતી મેળવવા માટે વિભાગના 1/9/2020ના થવા ક્રમાનુસાર જે ખાતાકીય પરીક્ષા સિવાય અન્ય તમામ લાયકાત સંતોષ હોય તે કર્મચારી ખાતાકીય પરીક્ષા મુક્તિ મળવાપાત્ર થશે. અને મિત્રો, બીજી શરત છે કે મુજબ લાયકાત ધરાવતા પટાવાળા વર્ગ 4ના શૈક્ષણિક વર્ષ 22-23 સેટઅપ મુજબ ખાલી હોય તેવી જુનિયર ક્લાર્કની જગ્યા પર ખાતાકીય પરીક્ષા સિવાય બઢતી મળવાપાત્ર છે. અને બીજી મહત્વ બાબત એ છે કે વર્ગ 4ના કર્મચારીઓને જુનિયર ક્લાર્ક વર્ગ 3 બઢતી મેળવવામાં કોઈ પણ કોર્ટ કેસ દાખલ કર્યો હોય તો તે કેસની ખાતરી નિકાલ થયા બાદ બઢતી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.